વેદવ્યાસ મહારાજ પોતાના આશ્રમની અંદર ખિન્ન મને બેઠા છે, ચિંતાતુર થયા છે. અને જ્યારે ચિંતાતુર થયેલા એ વેદવ્યાસ મહારાજ બેઠા છે અને એ બદ્રિકાશ્રમમાં બેઠા છે, ત્યારે દેવર્ષિ નારદ અન્ય લોકમાં ફરતા ફરતા બરાબર બદ્રિકાશ્રમમાં આવ્યા છે. બદ્રિકાશ્રમની અંદર આવીને જ્યાં ઉભા રહ્યા, નારદજી આવ્યા છે જોઈ અને વેદવ્યાસની આગતા સ્વાગતા કરી, અતિથિ આવ્યા મારા ઘરે. બે લોકો બેઠા છે અને એમાં નારદે પ્રશ્ન કર્યો, વેદવ્યાસ, આજ તમે કંઈક ચિંતિત દેખાવ છો, તમારા ચહેરા ઉપર કંઈક દુઃખની રેખાઓ મને દેખાય છે, શું વાત છે? ત્યારે ભગવદ અવતાર વ્યાસ બોલ્યા છે કે હે નારદ, મારા દુઃખનું કારણ એક જ છે કે મેં આટલા પુરાણો લખ્યા, આટલા ગ્રંથો લખ્યા, છતાં પણ મારા મનને શાંતિ નથી મળતી. મારા મનને શાંતિ કેમ મળે? ને એ શાંતિ મળે એવું કંઈક કરો ને. ત્યારે નારદ કહે છે કે વેદવ્યાસ, તમે અત્યાર સુધી જે કાંઈ લખ્યું ને એ માત્ર જ્ઞાન લખ્યું છે, વેદ લખ્યા છે, અને વેદમાં માણસને આળસ અને પ્રમાદ આવે. માટે જો તમારે તમારા અંતરાત્માને રાજીપો આપવો હોય, અન્ય આ જગતના લોકોને, અન્ય જીવાત્માઓને જો તમારે રાજી રાખવા હોય, તો એક કામ કરો, તમે હવે ભાગવતને ભાખો, ભગવાનના જીવન ચરિત્રોની કથાને લખો, ભગવાનની કથાઓ લખો, ભગવાનનું જીવન ચરિત્ર લખો, એમાં માણસને બહુ આનંદ આવશે. બાકી વેદ અને પુરાણોની કથાઓમાં તો માણસને આળસ અને પ્રમાદ આવશે. હું અહીંયા જો મંત્રોચ્ચાર કર્યા કરું ને તો તમે કાલથી આવો નહીં કથામાં, તમે કયો નકરું એ કંઈક ગાયા કરે છે, એમાં આપણને કંઈ દહીં નથી ઉઠતી. પણ ભગવાનના જીવન ચરિત્રોની કથાઓ, કોઈક સારી એવી કથા તમને જો કહેવામાં આવે તો તમને આનંદ મળે, તમને અતિશય આનંદ પ્રાપ્તિ થાય. હે વ્યાસ, તમે ભાગવતને ભાખો. નારદજી, તમે ભાગવતને ભાખવાની વાત કરો છો, વાત બરાબર છે, પણ મારાથી બે કામ એક સાથે ન થઈ શકે. કાં તો હું બોલી શકું અને કાં તો હું લખી શકું. કારણ જો હું બોલવા જાઉં તો લખી ન શકું અને લખવા જાઉં તો હું બોલી ન શકું. બે કામ મારાથી એક સાથે ન થાય. પણ તમે કોઈક મને માર્ગ બતાવો, હું બોલતો જાઉં, કોઈક લખતું જાય, મને કોઈક મદદ કરે એવું કોઈક પાત્ર બતાવો મને. નારદ કહે છે, કામ કરો વ્યાસ, તમે ભગવાન ગણપતિને પ્રાર્થના કરો, ગણપતિને કહો તો ગણપતિ લખતા જાય ને તમે બોલતા જાઓ. વેદવ્યાસ કહે છે, ભલે તમે જે કહો છો એ વાત હું ગણપતિને કહીશ. પણ થોડી વાતોચીતો ચાલતી હતી, જ્ઞાનની ચર્ચાઓ ચાલતી હતી. કારણ કે બે વ્યક્તિઓ જ્ઞાની મળે ને ત્યારે જ્ઞાનની વાતો થાય, અને બે અજ્ઞાનીઓ મળે ત્યારે અજ્ઞાનની વાત થાય. પણ એક જ્ઞાની અને એક અજ્ઞાની બે મળે ને ત્યારે માથાકૂટ થાય. ત્યારે એમાં ન જ્ઞાન હોય ન અજ્ઞાન હોય, માથાકૂટ સિવાય કાંઈ ન હોય. કારણ કે ઓલો જ્ઞાની માણસ ગમે તેમ કરે પણ ઓલો સમજે નહીં, જરાય સમજે નહીં સાહેબ. પણ અહીંયા તો બે જ્ઞાની પુરુષો ભેગા થયા, નારદ અને વ્યાસ. નારદ અને વ્યાસ બે ભેગા થયા, જ્ઞાનની ચર્ચાઓ કરે અને એ ચર્ચાની અંદર બરાબર નારદને એક પ્રશ્ન કર્યો મહર્ષિ વેદવ્યાસે. નારદ, તમે જરા દુઃખ ન લગાડતા, પણ મારે આપને એક વાત પૂછવી છે. કહો વ્યાસ, શું વાત છે? નારદજી, મેં આટલા બધા પુરાણો લખ્યા, આટલા ગ્રંથો લખ્યા, વેદનો વિસ્તાર કર્યો, છતાં પણ હું દેવતાઓનો પ્રિય ન બની શક્યો. તમે એવું કયું કામ કર્યું કે તમે દેવતાઓના પ્રિય બની ગયા અને દેવર્ષિ નારદનું બિરુદ મળ્યું? તમે દેવર્ષિ નારદ કેમ બન્યા? મને આ જરા સમજાવો ને, તમે દુઃખ ન લગાડતા. અરે વ્યાસ, શું આમાં દુઃખ લગાડવાની વાત છે? હું તમને કહું, હું દેવર્ષિ શા માટે બન્યો? પણ હું આ જન્મમાં દેવર્ષિ બન્યો છું ને એનું મૂળ કારણ છે મારા ગયા જન્મની આ કમાણી. પૂર્વ જન્મની કમાણીએ મને આ વખતે દેવર્ષિ નારદ બનાવ્યો છે. હું દેવતાઓનો પ્રિય બન્યો છું. શા માટે? એવું તે કયું કામ કર્યું નારદ તમે ગયા જન્મમાં કે તમારે આ જન્મે તમને દેવર્ષિ નારદનું બિરુદ મળ્યું, તમે દેવર્ષિ કહેવાયા? શા માટે? મને બતાવો ને, આ કથા મારે ભાવથી સાંભળવી છે. સાંભળો વેદવ્યાસ, હું ગયા જન્મની અંદર પૂર્વ જન્મમાં હું એક દાસી પુત્ર હતો. મારી માં ઘર ઘરના કામ કરે અને એમાં મારું ગુજરાન ચાલતું. એમાં મારી માં એક બ્રાહ્મણના ઘરે દાસી તરીકે રહે છે. જ્યારે મારી માં દાસીપણું કરે છે, બ્રાહ્મણના ઘેર કામ કરવા માટે જાય, ત્યારે હું પણ નાનો હતો એટલે મારી માં મને સાથે લઈ જાય અને એ સમયે મારી માં કામ કરે અને હું બ્રાહ્મણના ઘરમાં બેસતો હતો. બ્રાહ્મણના ઘરમાં પૂજા પાઠ થાય, સંધ્યા આદિ કર્મ થાય, કોઈ સત્સંગ થાય તો એ સત્સંગને હું સાંભળતો હતો. એ સત્સંગ સભામાં હું બેસતો હતો. એવામાં એક વખતના સમયે વ્યાસજી એવું બન્યું કે ચાતુર્માસનો સમય આવ્યો અને અનેક સંતો બ્રાહ્મણના ઘેર ચાતુર્માસ કરવા આવ્યા છે. એ સમયે મારી માની સેવા હતી કે મારી માં એ સંતોની રસોઈ બનાવે અને સંતોને ભોજન કરાવે. જ્યારે સંતો ભોજન કરી લે ત્યારે એની જે જમવાની જે જૂઠી પતરાવાળીઓ છે એ પતરાવાળીઓ હું ઉપાડતો હતો, મારી માને હું મદદ કરતો. અને એમાંની અંદર બન્યું એવું, સમય એક પછી એક દિવસો વ્યતીત થતા જાય, જ્યારે જ્યારે મારી માં રસોઈ બનાવતી હોય ત્યારે હું સંતો જે સત્સંગ કરે એ સત્સંગમાં બેસતો અને બાકીના સમયમાં હું સંતોની સેવા કરતો, મારી માને કામ કરાવતો. એમાં એક વખતના સમયે સંતોએ ભોજન કરી પરવાર્યા એટલે એ સમયે બરાબર હું સંતોની જૂઠી પતરાવાળીઓ લઈને જતો હતો. ત્યારે જ્યારે એ સંતોની પતરાવાળીઓને હું મૂકવા જતો હતો ત્યારે મને વિચાર આવ્યો કે આ તો સંતોનો જૂઠો અન્ન છે અને સંતનું જમેલું એ તો પ્રસાદ કહેવાય. સંતોએ જે ભોજન કર્યું હોય એ પ્રસાદ કહેવાય. એ પ્રસાદ કહેવાય એટલે પ્રસાદનો એક કવન લઈ મેં મારા મુખ સુધી લઈ ગયો. પણ મને વિચાર આવ્યો કે કોઈકનું હેઠું જમેલું હોય એને પૂછ્યા વગર ખાઈએ તો પાપના અધિકારી બનીએ. માટે મેં પ્રસાદનો કવન પાછો રાખી અને પતરાવાળીને લઈ પેલા મહાપુરુષ પાસે જઈને પ્રાર્થના કરી, બાપજી આપનો આ હેઠો પ્રસાદ છે, તમે જો આજ્ઞા કરો ને તો હું આ પ્રસાદને ગ્રહણ કરું. વેદવ્યાસ, ખબર નહીં સંતોએ કેમ કૃપા કરી અને મને હા પાડી. હા પાડતાની સાથે મેં એક પ્રસાદનો કવન લીધો અને મેં મારા મુખમાં પધરાવ્યો અને મુખ દ્વારા એ કવન મારા ઉદરમાં ગયો ને તો મને કંઈક નવી અનુભૂતિઓ થવા લાગી કે જાણે મારા ભવ ભવના કોઈ પાપો બળીને ભસ્મ થયા હોય ને આવી મને અનુભૂતિ થાય. આ પ્રસાદનો મહિમા છે સાહેબ. મેં ગઈકાલે કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ જ્યારે કથા મંડપમાં આવો ત્યારે સાંજની સંધ્યાની આરતી અને સાંજનો સંધ્યાનો પ્રસાદ લીધા વગર ન જશો. કારણ પ્રસાદનો એક કવન તમારા ઉદરમાં જશે ને તો તમારા ભવ ભવના પાપોને બાળીને ભસ્મ કરી દેશે. માટે કોઈ પ્રસાદનો અનાદર ન કરશો.
બપોરના સમયે પણ જ્યારે મહાપ્રસાદ અહીંયા લેવાતો હોય ત્યારે આપ સૌ લોકો મહાપ્રસાદ લઈને જાજો, કારણ આ કાછડિયા પરિવારે એક મહાયજ્ઞનો પ્રારંભ કર્યો છે અને મહાયજ્ઞમાં અહીં ભજન થાય છે અને અહીંયા ભજનના મંડપમાંથી બહાર નીકળો ને ત્યાં ભોજન થાય છે. માટે ભજન અને ભોજન બેય કરી અને આ કાછડિયા પરિવારને પુણ્યનું ભાથું બંધાવતા જાજો, માટે જમતા જાજો. કારણ ગમે તેવો દુશ્મન હોય પણ ભૂખ્યો થાય અને દુશ્મનના ઘરનું જો અનાજ એને મળે ને તો એના માટે એના અંદરમાંથી ક્યારેય ખરાબ વિચારો ન નીકળે સાહેબ. એ વખતે તો એટલો જ વિચાર નીકળે, ભગવાન તમારું સારું કરે. અને આમ પણ કહેવાય છે કે ટુકડો ન્યા હરી ઢુકડો. એક પ્રસાદના કવનથી મારા ભવ ભવના પાપો બળીને ભસ્મ થયા. પાપો બળ્યા પછી શું થયું નારદ? પછી તો બસ ધીમે ધીમે સમય વ્યતીત થયો અને ચાતુર્માસ પૂર્ણ થયા. સંતો જ્યારે વિદાય થાય છે ત્યારે મારા મનમાં થયું કે લાવને હું પણ સંતોની સાથે ચાલ્યો જાઉં, ભગવાનનું ભજન કરી લઉં. સંતોની સાથે હું ભજન કરવા માટે જવા તૈયાર થયો અને સંતો જ્યાં વિદાય લે છે તો મેં એને પ્રાર્થના કરી કે બાપજી મને સાથે લેતા જાવ ને, મારે સાથે આવવું છે, મને સાથે લેતા જાઓ. અને એ સમયે પેલા મહાપુરુષો કહે છે કે બાળક, ભગવાન પ્રત્યેની આટલી ભાવનાઓ, આટલી ભક્તિ જોઈ અને અમે ખૂબ રાજી થયા છીએ, પણ હે બાળક, તારે હજી ભગવાનની ભક્તિ એ માટે આવવા પહેલા તારું તારે કર્તવ્ય કરવાનું બાકી છે, તું તારું કર્તવ્ય કરી લે, તારે તારું કર્તવ્ય કરવાનું છે. મને મારા કર્તવ્યની વાત કરી. મેં સંતોને પ્રશ્ન કર્યો, બાપજી મારે મારું કર્તવ્ય કયું કર્તવ્ય? અને ત્યારે સંતો કહે છે કે બાળક, ભગવાનની ભક્તિ કરતા પણ જો આ જગતમાં કોઈ શ્રેષ્ઠ હોય તો માણસનું કર્તવ્ય છે. ભગવાનની ભક્તિ નહીં કરો તો ચાલશે, પણ તમારે તમારું કર્તવ્ય, તમારી ફરજ નિભાવવી બહુ અગત્યની વાત છે. જેટલું ભાર દઈને કહું છું કે તમે ભગવાનનું ભજન કરજો, એટલું જ એનાથી વધારે વિશેષ વજન દઈને કહું છું કે સાહેબ તમે તમારું કર્તવ્ય ન ચૂકતા, કર્મ ન ચૂકશો. અને કર્મ ચૂકેલો માણસ સદૈવને માટે એ દિશાઓ ચૂકી જતો હોય છે. પણ આપણું બધાનું થાય છે એવું કે બરાબર જ્યાં ટ્રેન ફાસ્ટ ચાલે ને ત્યાં ટ્રેક બદલી જાય છે. આપણી ટ્રેન બરાબર પાટા ઉપર એકદમ સ્પીડ પકડે, એ સ્પીડ પકડતાની સાથે જ આપણે ટ્રેક બદલી નાખીએ છીએ. એટલે પછી ટ્રેક બદલીએ ને એટલે અકસ્માત થાય છે. ભગવાને આપણને સંપદા આપી ન હોય અને ધીમે ધીમે આપણને ભગવાન આપણા ઉપર રાજીપો વ્યક્ત કરતા જાય અને ધીમે ધીમે એવી સંપદા આપતા જાય, એવી સંપદા આપતા જાય ને કે આપણા વિચારો સાવ બદલી જાય અને માણસ ધર્મના માર્ગથી ચ્યુત બની અને માણસ અધર્મના માર્ગે જતો રહે, કારણ પૈસાના અભિમાનમાં. માટે હું આપને આજ પ્રાર્થના કરું છું બાપ કે ભગવાન તમને સંપદા આપે ને તો એ સંપદાની સાથે ભગવાન પાસે સાથી સંમતિ માગજો, સારા વિચારો માગજો અને એ સંપદાનો સાચો સદુપયોગ કરી અને ધર્મના માર્ગે ચાલજો, અધર્મના માર્ગે ન વળી જતા. તમારી ટ્રેન પાટો ન ચૂકી જાય એના માટે ખાસ ખ્યાલ રાખજો. તમારી ટ્રેન ટ્રેક ન ચૂકી જવી જોઈએ. સમજો ટ્રેક ચૂક્યા તો અકસ્માત થયો. પાટા ઉપરથી ટ્રેન ઉતરી જાય ને પછી કેટલાને વાગે, કેટલા મરી જાય એનો કોઈ ભરોસો નહીં સાહેબ.
એટલે આપણી પરિવારના એક વ્યક્તિની ટ્રેન કદાચ પાટાથી નીચે ઉતરી જાય ને, એટલે એકને જ વાગે એવું ન હોય, આખા પરિવારને વાગે, આખા પરિવારની ઉપર એની અસર પડતી હોય. માટે આપણી ટ્રેન ટ્રેક ન ચૂકી જાય એની કાળજી રાખજો. અને એના માટે એક જ વસ્તુ છે, તમે તમારી ફરજને નિભાવજો, કર્તવ્ય કરજો, તમારી ફરજમાંથી તમે પાછા ન પડતા. બાળક, તારું કર્તવ્ય બાકી છે. બાપજી, મારું કયું કર્તવ્ય? તો કહે છે, ભગવાનની ભક્તિ કરતા પણ જો કોઈ બાકી હોય તો તું બાળક, તારી માં હજી જીવે છે, તારે તારી માની સેવા કરવાની છે, તારે તારી માની સેવા કરવાની છે, માટે તું સેવા કરી લે અને એની સેવા પૂર્ણ થઈ જાય પછી તું અમારી સાથે આવતો રહેજે. આટલું કહી અને એ સંતોએ એ મહાપુરુષોએ એક મહામંત્ર આપ્યો કે લે બાળક, આ મંત્ર તને આપીને જઈએ છે, આનો તું ગાન કરજે. ને એ મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર આપ્યો. એ મંત્ર જાપ કરતા કરતા પછી તું ભગવાનનું યજન કરજે. ભલે બાપજી. સંતોએ વિદાય લીધી. આ બાજુ બાળક પોતાના માતાની સેવા કરે. ધીમે ધીમે સમય પસાર થતો જાય. જ્યારે માની સેવાનો સમય પૂર્ણ થાય એટલે ભગવાનના નામનો જપ કરે, વળી પાછા માની સેવા કરે, વળી પાછા ભગવાનના નામનો જપ કરે. આમ દિવસો પસાર થયા અને એક વખતના સમયે બન્યું એવું કે નારદ કહે છે કે મારી મા બરાબર ગૌશાળામાં ગાયો દોહવા માટે જાય છે. અને જ્યારે ગાયો દોહવા માટે જાય એ સમયે એનો પગ એક સર્પ ઉપર પડ્યો અને સર્પ એ મારી માને ડંખ આપ્યો. મારી મા મૃત્યુને પામી છે. મા મરી ગઈ, એનું દુઃખ પણ છે અને એક બાજુ એક આનંદ પણ છે કે આજ મારું કર્તવ્ય, મારી ફરજ પૂરી થઈ, હવે મારે ભગવાનને ભજવામાં મને કોઈ નડશે નહીં. માં મરી ગઈ છે એટલે એમ તો ન કહેવાય કે સારું થયું ભલે માં મરી ગઈ, એવું તો આ જગતમાં કોઈ ન બોલી શકે. કદાચ આપણો દુશ્મન મરે તો પણ આપણે એમ ન કહીએ કે ભાઈ સારું થયું. આ ધરતી પર માણસ એકમાત્ર બોલ્યો છે કે ભલું થયું ને ભાંગી જંજાળ, સુખેથી ભજશું હવે શ્રી ગોપાળ. આ જુનાગઢ ગરવો ગિરનાર દેખાય ને ત્યાંના નરસિંહ મહેતા એક જ બોલ્યા છે કે જ્યારે માણેક મહેતીનું મૃત્યુ થયું ત્યારે કોઈકે પ્રશ્ન કર્યો કે મહેતાજી બહુ ભારે થઈ, રોટલા ઘડવાવાળા એક હતા એ પણ ગયા. અને ત્યારે મહેતાજી કહે છે કે ભલું થયું ને ભાંગી જંજાળ, સુખેથી ભજશું હવે મારો શ્રી ગોપાળ. હવે તો સુખથી ભજશું, મારે એકની ચિંતા હતી. અને ત્યાર પછી તો વેદવ્યાસ માની ઉત્તર ક્રિયાઓ કરી, કર્મકાંડ કરાવી અને હું ભગવાનના ભજન માટે નીકળ્યો. એક ધ્યાન ધરી ભગવાનનું ભજન કરતો હતો. ભગવાને મને સ્વપ્નમાં દર્શન આપ્યા છે. મારી બંધ આંખોએ ભગવાને મને દર્શન આપ્યા. પણ ભગવાને દર્શન આપી ક્ષણભરમાં એ મૂર્તિ મારી આંખ સામેથી અળગી થઈ એટલે મને ન રહેવાયું. એટલે હું એકદમ રડતો રડતો આંખ ખોલી, ક્યાં ગયા ભગવાન, ક્યાં ગયા? પણ આંખ ખોલી તો સામે કોઈ ન દેખાયું. એટલે હું જોર જોરથી રડવા લાગ્યો. અને ત્યારે આકાશવાણી થઈ કે હે બાળક, તને મેં હૃદયસ્થ દર્શન આપ્યા છતાં પણ તું રડે છે. હવે તને બીજી વખત મારા દર્શન ત્યારે થશે કે જ્યારે તારો આ દેહ છૂટશે અને ત્યારે બીજો અવતાર તારો થશે, ત્યારે તને મારા દર્શન થશે. આકાશવાણીના શબ્દો સાંભળ્યા અને પછી તો બસ વેદવ્યાસ એટલી જિજ્ઞાસાઓ જાગી કે ક્યારે મરું અને ક્યારે મળું, ક્યારે મરું અને ક્યારે મળું. કારણ કે મૃત્યુ એ ભગવાન સુધી લઈ જનારું એક સાધન છે, એક પગથિયું છે. કારણ કે મર્યા પછી પરમાનંદ મળે છે. મરીએ એટલે ભગવાનમાં ભળી જઈએ. અને અંતે આપણે કહીએ છીએ ને કે આજ જીવ અને શિવ એક થયો, એટલે તો છેલ્લા દિવસે શિવ મંદિરે દીવો મૂકવા જાય છે, કારણ આજ જીવ શિવમાં ભળી ગયો. પણ એમાં આપણે સગવડિયું કરી નાખ્યું, જીવ અને શિવ એક થયા. નહીં તો માણસ મૃત્યુ પામે ને ત્યારે તમે જોજો, એ કોડિયું મોટું હશે, એની અંદર દિવેલ ભર્યું હશે અને વાટ તો એવડી જાડી બનાવી હોય. એ શું કામ એવડી વાટ બનાવે તમને ખબર કોઈને? કેટલા લોકોને ખબર છે? બહુ જાડી વાટ હોય, દીવો ઠરે નહીં એટલે. અરે બાપા, દીવો ઠરે નહીં એટલે નહીં, આપણી પાસે નવરાઈ નથી ને એટલે એવડી વાટ બનાવી છે. આપણી પાસે ટાઈમ નથી. કારણ નહીં તો એ વાટ આપણે જે દિવસે મૃત્યુ થયું હોય ત્યાર દિવસથી લઈ અને આવતી તિથિ આવે ત્યાં સુધીમાં એક વર્ષ માટે એના દીવડાઓ રોજ શિવ મંદિરે મૂકવા જવાના હોય, રોજ શિવ મંદિરે એક દીવો પ્રગટાવવાનો હોય. પણ આપણી પાસે એવો ટાઈમ નથી, એટલે એક હારે એટલી વાટનો દીવો કરી નાખીએ. આપણી પાસે સમય નથી સાહેબ. જ્યારે તને અંતકાળ આવશે, તારો બીજો જન્મ થશે, ત્યારે તને મારા દર્શન થશે. પછી તો બસ નારદને એમ થયું કે લાવો ભજન કર્યા જ કરવું, ભજન કર્યા કર્યો. અને અંત સમય કહેવાય છે કે જ્યારે આ બ્રહ્માજીનો દિવસ પૂર્ણ થયો, રાત્રિનો સમય ચાલુ થયો અને જ્યારે બ્રહ્માજીએ પોતાના શ્વાસ ખેંચે છે ત્યારે એ જગતમાં આખું જગત ધીમે ધીમે સમાવા લાગ્યું, ધીમે ધીમે સમાવા લાગ્યું અને એમાં હું પણ ગયો. અને વળી પાછી રાત્રિનો સમય પૂર્ણ થયો અને નવું જ્યારે આ જગતનું નિર્માણ થતું હતું ત્યારે હે વેદવ્યાસ, હું બ્રહ્માના પુત્ર તરીકે માનસ પુત્રમાં મારો જન્મ થયો. હું નારદ હતો, પણ દેવતાઓએ મને કોઈક આવીને વીણા આપી, કોઈકે કરતાલ આપ્યો અને હું ભગવાન નારાયણનું નામ સદૈવને માટે લેતો રહ્યો, નારાયણ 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 કરતો રહ્યો અને એને લઈ અને તમામ દેવતાઓએ ભેગા મળી અને મને દેવર્ષિ નારદનું બિરુદ આપ્યું છે. ભગવાનના નામથી હું નારદ બન્યો, નારદ નહીં દેવર્ષિ નારદ બની ગયો. નામથી માણસનો ઉદ્ધાર થાય છે, માટે તમે નામ લેજો સાહેબ. નારદે પોતાના પૂર્વજન્મની કથા કહી અને એ સમયે વેદવ્યાસ મહારાજ આ કથાને સાંભળે છે. કથાને સાંભળી અને ત્યારબાદ દેવર્ષિ નારદ કહે છે કે લ્યો વેદવ્યાસ, આ ચતુશ્લોકી ભાગવત હું તમને આપું છું. હવે તમે આ ચતુશ્લોકી ભાગવતને લઈ અને ભગવાનના નામનો મહિમા લખો, ભગવાનના જીવન ચરિત્રની કથાને લખો. અને એ સમયે દેવર્ષિ નારદે ચતુશ્લોકી ભાગવત મહર્ષિ વેદવ્યાસને આપ્યું. આમ જો જોવા જઈએ ને તો મૂળ ભાગવત 4 શ્લોકનું છે, ચતુશ્લોકી મૂળ ભાગવત. એ ચતુશ્લોકી મૂળ ભાગવત મેં સવારમાં કીધું એમ ભગવાન નારાયણના મુખારવિંદમાંથી નીકળ્યું. એ ચતુશ્લોકી ભાગવત ભગવાન નારાયણે બ્રહ્માને આપ્યું, ભગવાન બ્રહ્માજીએ સનત કુમારોને આપ્યું અને સનત કુમારોએ દેવર્ષિ નારદને આપ્યું. નારદે એ ચતુશ્લોકી ભાગવત મહર્ષિ વેદવ્યાસને આપ્યું. પણ 4 શ્લોક નારદ પાસે હતા ત્યાં સુધી 4 શ્લોક હતા, પણ વેદવ્યાસ પાસે આવ્યા એટલે એ વેદવ્યાસ મહારાજે 4 શ્લોકના 18,000 શ્લોક બનાવ્યા, એટલે એનું નામ વ્યાસ પડ્યું છે. વેદવ્યાસ, વેદનો વિસ્તાર કર્યો એટલે એનું નામ વ્યાસ પડ્યું છે. એ બાદરાયણ છે. 18,000 શ્લોક, 12 સ્કંદ, 335 અધ્યાય અને 175 લક્ષ અક્ષરવાળું એણે ભાગવત બનાવ્યું. એ ચતુશ્લોકી ભાગવતમાંથી 18,000 શ્લોકોનું એ ભાગવત, શું એ સરસ મજાનો ગ્રંથ મને તમને આપ્યો. હવે ભાગવતનો પ્રારંભ થઈ રહ્યો અને એ ભાગવતના પ્રારંભમાં આવો આખા ભાગવતનું મને તમને દર્શન કરાવે અને આખા ભાગવતનું પુણ્ય અપાવે એવું એક પદ એટલે ભાગવત રૂપી આંબો. ભાગવત રૂપી આંબો છે, એ ભાગવત રૂપી આંબો ગાઈએ. 4 શ્લોકમાંથી 18,000 શ્લોક બનાવી અને મહર્ષિ વેદવ્યાસે ભાગવતનું એક મહાગ્રંથની રચના કરી. એ કથા સુત નામના પુરાણીએ શૌનકાદિક ઋષિમુનિઓને બતાવી. ત્યારબાદ લખનારાએ લખી નાખ્યું, વાંચનારો તૈયાર થાય, સાંભળનારો તૈયાર થાય. એની કથા હવે પછીના સત્રમાં એટલે કે બપોરે 3:30 કલાકે ભાવથી આ કથાઓને ગાઈશું.